હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય ગોપાલ. કેમ છે બધાને? બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. જો આજે તો વરસાદ રહી ગયો છે એટલે થોડુંક તડકા જેવું દેખાય છે બધે જો. અને ઝાડવા પણ જો કેવા લીલાછમ થઈ ગયા છે, છે ને? તો આજે બધા પોતપોતાના કામે લાગી જ ગયા છે, વરસાદ રહી ગયો છે એટલે, બરોબર ને? જો આપણે અહીંયા બીલીનું ઝાડ છે, ત્યાં બીલી પણ સાવ નજીક આવી ગયું છે પવનને લીધે. જો એ બતાવું છું. જો બીલીનું ઝાડ આવી ગયું છે અહીંયા, આસોપાલવનું સાવ નજીક આવી ગયું છે આ સાઈડ. ચાલો આપણે બીલી લઈ આવીએ ત્યાંથી એક. જો બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે ખાબોચિયાને. અને આપણા મહાદેવનું મંદિર, જય મહાદેવ. જો ત્યાં કીર્તન હાલે છે અત્યારે તો. ફૂલ પવન છે જો અત્યારે. હાલો આપણે બીલી લઈ આવ્યા છીએ, હવે ખોલીએ બીલીને. ચાલો આજે તડકો તો નીકળ્યો છે, સાથે સાથે પવન પણ એટલો આવે જ છે. કદાચ સાંજે વરસાદ આવી શકે એવું લાગે છે, પવન છે એટલે એવું લાગે છે. અને ચાલો આપણે રામનાથ મહાદેવે કાલે ગયા હતા ને, ત્યાં કેટલું પાણી ભરાયેલું છે. મહાદેવની જે શિવલિંગ છે એ પણ અભિષેક થઈ ગઈ છે, આખી ડૂબી ગઈ છે. એની ક્લિપ હું રાખું છું અત્યારે, એ પહેલાં તમે જોઈ લો. હા, જોયું ને, આજી નદી ત્યાંથી નીકળે છે એટલે રામનાથ મહાદેવનું મંદિર આવે છે વચ્ચે, એટલે એ પણ અડધું ડૂબી જ જાય છે દર વખતે. એ વર્ષમાં એકવાર તો આવું થાય જ છે વરસાદ આવે ત્યારે. અને એમાં પણ જો કાલે રાતે લાઇટ વહી ગઈ હતી તો મારું તો ધ્યાન એ રાખું છું. જો કેવો કોમેડી છે, આપણો શૌર્યભાઈ બારી પાસે ઊભા છે અને અંધારામાં ક્લિપ ઉતારેલી છે, જોઈ લો એ પણ પહેલાં તમે. ચાલો ભાભી, લાઇટ વહી ગઈ છે, શું બનાવો છો તમે?
જો નાસ્તાનું પડ્યું જ ને, ખાખરા પૂરી ને બધું સાતમનું બનાવ્યું હતું.
હા.
તો હવે અત્યાર લગી તો બારે ફર્યા આવ્યા ને એક બે દી એટલે બહારનું ખાધું, તો હવે જો મંડાણા છે, હવે ઘરનું ખાઈશ.
હા.
અંકિતા માંડવી શેકે ને હું ચા કરું છું. એટલે ચા ને પૂરી ને વાન વાન પડ્યું જ ને, શક્કરપારા ને એવું.
અહીંયા સરસ જો માંડવી શેકાઈ ગઈ છે અને અહીંયા ચા બની ગયો છે. આવી જાઓ હાલો, જેને અત્યારે વરસાદમાં ગરમ ગરમ માંડવી શેકેલી ખાવી હોય, બરોબર ને? હા.
બાકી બારોબાર જો અત્યારે વરસાદનો માહોલ છે, બહુ ફૂલ ફૂલ પવન આવે છે બારોબાર. શૌર્ય,
બેટા હરિયામાં દાદી જાય અડી જાય.
એ શૌર્યભાઈ, શું કરો છો? બારીને જોશ તું? શું છે ન્યા બારીએ? કઈ નથી તોય જોશ તું. વરસાદ આવે છે ન્યા? પકડજો વરસાદને, તારા હાથમાં પકડાય છે? નથી પકડાતો? કઈ નહીં. હાલો, જો લાઈટ છે નહીં, શૌર્યભાઈ બારીએ ઊભા રહી ગયા છે, વરસાદ જોવે છે. અહીંયા જો શૌર્યના પપ્પા બેઠા. શું હાલે છે?
બસ જો બેઠા છે, કુકડી ગોઠવીએ છે કેરમની.
હા, તો કેરમ રમવું નથી?
કેરમ લાઈટ વગર શું રમીએ અંધારામાં અત્યારે?
હા, શું કે વરસાદ?
વરસાદ જો જોરદાર, બારે પાણી પાણી
હા, નાવા નથી જવું વરસાદ?
આવ્યા અત્યારે.
હા, મોટરમાં.
મોટર બંધ થઈ ગઈ હતી, વાયરમેનને બોલાવ્યો હતો, રિપેરિંગ કરી ગયો, આખી સર્વિસ કરી નાખી જમ્પર.
હા હા, થઈ ગઈ ને હવે ચાલુ?
હવ કમ્પ્લીટ થઈ ગઈ.
ભગવાને આટલું પાણી આપ્યું તો એ પાણીની તો કમી રહે જ, એવું જ થયું ને?
હા, બારે પાણી પાણી, ઘરમાં પાણી નબળે.
હા, શૌર્યભાઈ શું થયું? કેમ હસવું આવ્યું ભાઈ?
બારે પાણી પાણી.
પાણી છે બરોબર. હે, સારું હાલો, જલ્દી લાઈટ આવી જાય તો આપણે કંઈક ગેમ રમીએ શૌર્ય, બરોબર ને? ગેમ રમવું ને? હા. અને જો નાસ્તો તૈયાર છે, આવી જાજો બધા નાસ્તો કરવા. જો બધા બેસી ગયા છે નાસ્તો કરવા માટે. અને અમારા Tridha બેન જો આ રિસાઈ ગયા છે બારીએ.
મારો સીન લીધો લાઈટ વાળો.
હા, અને જો અહીંયા આપણા ભાઈ આપણા માટે હેલ્પ કરે છે લાઇટની, લાઇટ નથી એટલે આપણે હેલ્પ કરે છે, એને thank you. અને આપણા નાના ભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા. હાલો આવી જાજો બધાય. તો ચાલો હવે આપણે મળીએ આગળ.
3 hours later.
Can you move it along? I'm all out of time cards.
ચાલો આપણે અત્યારે બગીચે આવી ગયા છીએ, કારણ કે શૌર્યભાઈને મજા નથી તો દવા લેવા ગયા હતા એના માટે, અને ત્યાંથી એમને બગીચે લઈ આવ્યા છીએ, કારણ કે સવારનો તે ઉલટી કરતો હતો.
અલે
બરોબર ને શૌર્ય?
થોડું થોડું થોડું.
સારું થઈ ગયું શૌર્ય હવે?
હા કે
હવે જો ભાઈ આવી ગયા છે રમવાના મૂડમાં, એના માટે બધું ફ્રૂટને અહીંયા જ લઈ આવ્યા કાં ભાભી ભેગું?
હા, એને મજા નથી તો સવારનું કઈ ખાધું જ નથી, તો મેં કીધું ફ્રૂટ લેતા જાય જે ખાઈ. અત્યારે રમતો રમતો ખાય.
હા, અહીંયા રમે અને સાથે જ ખાઈ લે થોડું ઘણું, બરોબર ને?
હા, બાકી તો આમ તો ઘરે તો કઈ ખાતો જ નથી એમ.
હમ હમ રમવામાં ધ્યાન હોય તો ખાઈ લે. જો તો રમવામાં તો એને કંઈ યાદ જ નથી આવતું કે કંઈ હતું એને ઉલટી કે.
હા
જો
હા, અત્યારે જો મોજમાં.
હમણાં અવાજ નહોતો નીકળતો જરાય એનો, અને બગીચાનું નામ થયું તો અવાજ કેટલો નીકળી ગયો. હાલો શૌર્ય, ઘરે જાવું ને? હે,
નથી જવું ઘરે?
નથી જવું ઘરે?
અરે તો એક વખત
ઘરે એને ખાવું ન ભાવે ને અહીંયા કેવો જો <laughs> રમવાના બાને બધું ખાઈ લેવાનું, બરોબર ને શૌર્ય? શૌર્ય બાય બાય. જઈ હાલો ને, તો હું થાકી ગઈ છું, હાલો ને ઘરે. તને મજા નથી પછી, ખબર ને શૌર્ય? તને મજા નથી ને? તો ઘરે જાવું ને? ડોક્ટરે શું કીધું? સુઈ જવાનું ઘરે જઈને,
બારે નહીં જવાનું એમ કીધું ને? સાહેબે શું કીધું? બહારનું નહીં ખાવાનું એમ કીધું?
ઘરનું લઈને બાર બાર ખાવાનું કા શૌર્ય? આપણા શૌર્યભાઈ તો જો રમે છે અને અમે બે બેઠા છીએ અહીંયા. આ વરસાદને લીધે જ વધારે થયું છે અત્યારે આ બધું.
આ વરસાદમાં બધાને તાવના.
હા, અત્યારે અમે દવાખાને ગયા ને તો ત્યાં કેટલું ટ્રાફિક. અત્યારે દવાખાનાવાળાને તો લોટરી લાગી ગઈ છે, એ લોકોને ટ્રાફિક જામ છે અત્યારે.
હા, અત્યારે તો બહુ જ અતિશય. અમારે 1.5 કલાકે વારો આવ્યો દવાખાનામાં.
હા,
ભાઈનો વારો 1.5 કલાકે આવ્યો. સાહેબે અત્યારે એમ જ કીધું કે બાળકોનું ધ્યાન રાખવું, હાથ સાફ રાખવા અને બારોબાર રમવા જવામાં ધ્યાન રાખવાનું અને બહારનું વસ્તુ તો હાવ નહીં દેવાનું.
સાચી વાત. હા, તમે પણ તમારા છોકરાઓનું ઘરે ધ્યાન રાખજો અને વરસાદમાં બહાર ન નીકળે એનું ખાસ ધ્યાન રાખજો અને બહારનું અત્યારે ખાવાનું ટાળજો, કારણ કે વરસાદ રહ્યો છે એટલે મંદવાર આવવાનું જ છે, એ તો બધાને ખબર જ છે. અને હા, ઓલું જોઈ લીધું ને તમે, ઓલું બિલ્લીનું તો આપણે સવારે મેં કીધું હતું તમને, એનું કંઈ પણ મમ્મીએ કર્યું નથી અને ડસ્ટબિનમાં નાખી દીધું. કારણ કે હું બહાર ગઈ હતી, મમ્મી કે આ કંઈ કામનું નથી, કે આપણે મેં બિલ્લી લઈ આવી હતી સવારે હો, તો મને થયું કંઈક બનાવશું મમ્મીને કહું, પણ મમ્મી એમ કે કાચું છે બિલ્લી, એટલે બિલ્લીનું કંઈ થઈ શકે એમ નથી, એટલે ડસ્ટબિનમાં નાખી દીધું.
હા હા, એટલે પાકું હોય ને તો એનું જ્યુસ સરસ બને એમ.
હા, ડસ્ટબિનમાં નાખી દીધું, એ કંઈ થયું નહીં, એટલે એનું કંઈ બતાવ્યું નહીં મેં. અને ચાલો આપણે આ બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. તમને આ બ્લોગ કેવો લાગેલો છે જલ્દી જલ્દી લાઈક કરી દેજો અને શેર કરી દેજો, અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કેમ ગયો સોરી?
બાય બાય. તો આપણે સોરી ભાઈ રમેશને.